નમસ્કાર મિત્રો, ઇન્ટ્રોલ બાદ ચાલો જાણી લઈએ ફરી એકવાર જસદણ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ.
ભાઈઓ કૃપાલ બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ છત્રીસ પિસ્તાળીસ છત્રીસ પિસ્તાળીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પંચાસી પંચાસી સિત્તેર પિસ્તાળીસ સિત્તેર પિસ્તાળીસ સિત્તેર ક્યાં પિસ્તાળીસ સિત્તેર ને લખી.
આ બધું વિઠ્ઠલભાઈ.
ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
કાકડી એવું કઈ લાખ એમાં બેતાળીસ હો, બેતાળીસ હો હાલ છે બેતાળીસ તેતાળીસ હો રૂપિયા લે, તેતાળીસ હો, તેતાળીસ હો, તેતાળીસ હો લખજે ભાઈ. એક પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ સાઠ પાંત્રીસ સાઠ સાઠ રૂપિયા લખજે ભાઈ. એક સાઠ એક સાઠ બાર પંદર પંચોતેર એંશી પંચોતેર પંચોતેર લખજે રામાણી.
ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
હાલ ભાઈ બેતાળીસ તેતાળીસ બેતાળીસ રૂપિયા ભાઈ, બેતાળીસ રૂપિયા ભાઈ, બેતાળીસ હો, બેતાળીસ રૂપિયા બેતાળીસ હો, બેતાળીસ હો, બેતાળીસ રૂપિયા ભાઈ, બેતાળીસ હો, બેતાળીસ હો, બેતાળીસ હો, બેતાળીસ લખજે ભાઈ. પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ સાઠ પંદર પંચોતેર એંશી બાણું અઠાણું અઠાણું નવ્વાણું તેતાળીસ તેતાળીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ બત્રીસ બત્રીસ તેતાળીસ બત્રીસ તેતાળીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર પંચોતેર એંશી નવ્વાણું અઠાણું અઠાણું નવ્વાણું ચુમ્માળીસ ચુમ્માળીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાળીસ પચાસ
ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલ ભાઈ પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ હાલ ભાઈ પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ કુપાલ જો માલ આ ખરખો છે. પિસ્તાળીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ લખજે ભાઈ કૈલાસ. આ દોશુભા એલા
ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ.
બેતાળીસ હો, બેતાળીસ હો, તું જીના હાંડવા દીધી કાંઈ આ બસ કોઈ નહીં સાહેબ આપણે બેતાળીસ હાઠ બેતાળીસ હાઠ બેતાળીસ હાઠ ને લખજે ભાઈ. હાઠ એક હાઠ બાર પંદર પંચોતેર એંશી એંશી લખજે હવે ભાઈ એંશી એકાઠ બેસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું તેતાળીસ પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ શ્યામ
મને જે હોય એ મારે
હાલ ભાઈ બેતાળીસ રૂપિયા ભાઈ બેતાળીસ
ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
ચુમ્માલીસ રૂપિયા ભાઈ ચુમ્માલીસ હો ચુમ્માલીસ પાંચ પંદર હજાર પંદર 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 પંચોતેર હજાર બાણું અઠાણું અઠાણું નવ્વાણું પિસ્તાળીસ પાંચ પંદર વીસ પચીસ પચીસ ચુમ્માલીસ પિસ્તાળીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ પિસ્તાળીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સાઠ પિસ્તાળીસ સાઠ એકાઠ બાસઠ પંચોતેર પંચોતેર એંશી બાણું અઠાણું અઠાણું નવ્વાણું પૂરા લક્ષ છેતાલીસ પૂરા.
ચાર હજાર છસો રૂપિયા પૂરા સુપરમાલ, સુપર દાણો.
એકતાલીસ પાંચ પંદર હજાર પચાસ પંદર આઠ બાર આઠ નવ્વાણું બેતાલીસ બેતાલીસ રૂપિયા લગે સીધી નહીં.
ચાર હજાર બસો રૂપિયા પૂરા જૂનું મીડિયમ માલ.
તેતાલીસ રૂપિયા તેતાલીસ હો તેતાલીસ અરે રમલા હા તેતાલીસ તેતાલીસ હા ભાઈ
હવા છે.
એક એક
તેતાલીસ પાંચ પંદર ચાર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ચુમ્માળીસ ચુમ્માળીસ પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માળીસ બેતાલીસ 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 બધા બાવન બાવન અઠાવન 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 ઓગણ સાઠ એકાઠ પાંચ બત્રીસ બોતેર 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 લખજે એલવી.
એ લખી નાખ, હાલ વાંધો નહીં હવે.
ચાર હજાર ચારસો ને બોતેર રૂપિયા માલ સારો, મીડિયમ હવા સાથે.
અલે ભણિયા અરે તેતાલીસ પાંચ પંદર વીસ તેતાલીસ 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 વીસ અરે ભાઈ તેતાલીસ વીસ હાલે હે બેતાલીસ ઓ બેતાલીસ રમલા ફટકી રેક બેતાલીસ ઓ પાંચ પંદર હજાર તમને પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ નવ્વાણું નવ્વાણું રૂપિયા બેતાલીસ નવ્વાણું બેતાલીસ નવ્વાણું બેતાલીસ નવ્વાણું બેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ બત્રીસ બોતેર બોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું બેતાલીસ નવ્વાણું શ્યામ.
ચાર હજાર ત્રણસો ને નવ્વાણું રૂપિયા મીડિયમ સુપરમાલ.
પિયુષભાઈ બાટલા હું આટલા બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પાંત્રીસ બે ત્રણ પચાસ આઠ નવ આઠ નવ ચુમ્માળીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ ચુમ્માળીસ ત્રીસ હા ચુમ્માળીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન બાવન ચુમ્માળીસ ત્રેપન પચાસ પચાસ અઠાવન ઓગણીસ સાઠ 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 રૂપિયા એક જ પાંચ બત્રીસ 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 ઓગણએંસી એંસી.
ત્રેપન. બધા હાલ્યા.
ચાર હજાર ચારસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
આગળ એટલે હું વિયો જાઉં.
વિક્રમભાઈ લાલજીભાઈ ચરખાલો ભાઈ બાર ગુણ્યા.
હા, એ ઓલો વિઠ્ઠલ આવશે, હું જીરુમાં છું. વિઠ્ઠલને ફોન કરો.
હા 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 હા.
હવે એનાથી ચુમ્માલીસ પચાસ સાઠ પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ સાઠ અગિયાર હર્ષભાઈ અગિયાર.
સાય કરીને કામગીરી દેખાડી.
બાણું પિસ્તાલીસ બાણું નાણું કે ત્રાણું ભણ્યા ચોરાણું પંદર છન્નું અઠાણું અઠાણું છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત બાર ચૌદ અઢાર વીસ અઢાર
હા ભણા છેતાલીસ અઢાર સુધી વિની ગણવાનું ને એ જ કહું છું.
છેતાલીસ અઢાર.
ચાર હજાર છસો ને અઢાર રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
હાલો ભૈલુભાઈ, રમેશભાઈ.
આ સુપર હાલો ભઈલાભાઈ,
બેતાલીસ બેતાલીસ અરે બેતાલીસ બે બેતાલીસ માં
ધીરુભાઈ પીપળિયા હાલો, સારું છે.
સારું હોય તો એકતાલીસ પહેલા એકતાલીસ એકતાલીસ પાકા એકતાલીસ છે તારે કોઈને એકતાલીસ બે હજાર
આ ભઈલાભાઈ સુપર આવે એક ધરું થોડુંક એન્ટ્રીમાં ઉપાડી. હા
ભૈલાને છે.
બેતાલીસ સિત્તેર પંચોતેર બેતાલીસ બેતાલીસ કોઈ બેતાલીસ બે હજાર આઠ પાંચ અઢાર બાવીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચો નેવું એકાણું બારસો નવ તેતાળીસ એક હજાર સાતસો બારસો અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચો એંશી પંચો એંશી હજી તો આમાં ઘણાય છે.
મારા મારા સારું છે, સારું છે.
ચુમ્માળીસ
આ એક ધારો હવે જવાબદારી પૂરેપૂરી.
નહીં ચૌદ થયા ચુમ્માળીસ ચૌદ
હાકો.
કૃપાલ દાણો હારો છે.
પંદર પંદર સોળ અઢાર વીસ એકવીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ
ચુમ્માલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
ચુમ્માલીસ ચુમ્માલીસ કૃપાલ.
ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ,
ખરીદનાર નામ બોલો, આપણે લીધું છે. લે
લેનાર મીરા.
દલાલે મીરા.
હીરા સુપર આવે પંદર ગુણી ભાઈ, સુપર આવે એક જ ધારો.
ચુમ્માળીસ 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 સુકાલ ચુમ્માળીસ દુનિયા
રમેશભાઈ, સુપર એક જ ધારો. હાલો,
પીઠા બધા જાય છે સાડી તેતાલીસ થી સાડી ચુમ્માલીસ.
ચુમ્માળીસ માં કરો કે અરે રમેશ તેતાળીસ કાકા
સુપર એક એક ધારો ગેરંટી તમ તારે.
આ થોડું સૂકર્યું છે.
તેતાળીસ બે ચુમ્માળીસ બે ચુમ્માળીસ ચુમ્માળીસ
એક યાર.
હા હા
ભઈલો ભઈલો. ઉભા ઉભા ઉભા. હું થયો?
હા હા
ઉપર ઉપર આને
હા, એનો આવ્યું હો ભાવ.
ચાર હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા હા,
એકતાલીસ તેત્રીસ તેત્રીસ છે પિસ્તાળીસ ને ચોત્રીસ પાંચ છત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ પચાસ.
અમારો ફોટો લ્યો.
આ પાર્ટી એક છ અઠાવન આઠ બાર સિત્તેર બોતેર સત્તર અઠાર એંશી એકાશી બાર એંશી ચુમ્મા પિસ્તાલીસ એકાશી.
બે નંબર કરજે.
ચાર હજાર પાંચસો ને એક્યાસી રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર સવારમાં જે જોવા મળી રહ્યા હતા તે જ બજાર ઇન્ટ્રોલ બાદ પણ જોવા મળી રહ્યા છે. ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી.